હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે. અને મિત્રો, આપણે ઘરે બેઠા કેવી રીતે વરસાદ આવવાનો છે કે નહીં તે આપણા મોબાઈલ દ્વારા કેવી રીતે ચેક કરી શકાય તે માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપવાની છે. તો આ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. તો પહેલું તો મિત્રો ગૂગલની અંદર જવાનું અને ગૂગલની અંદર સર્ચ કરવાનું વિન્ડી, એટલે કે W I N D Y, બરાબર? એટલે કે વિન્ડી ટાઈપ કરી અને સીધું સર્ચ કરી દેવાનું, બરાબર? સર્ચ કરશો ને એટલે મિત્રો આવી રીતે ઘણી બધી બીજી બીજી વેબસાઇટો મિત્રો સ્ક્રીન પર દેખાશે. પણ આપણે સૌથી પહેલાં જે આવેલી છે ને વિન્ડી ડોટ કોમ આવે એના પર મિત્રો ક્લિક કરી દેવાનું અને તેના પર મિત્રો ક્લિક કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ દેખાશે, બરાબર? હાલમાં તમે દેખી રહ્યા છો આ ભારતનો નકશો છે. પહેલો મિત્રો આપણે અરબ સાગરની અંદર દેખી લઈએ તો અરબ સાગરની અંદર કેવો અત્યારે માહોલ છે, બરાબર? અરબ સાગર મિત્રો એક્ટિવ છે કમ્પ્લીટ. અને સાથે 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 મિત્રો આપણે દેખી લેવાનું બંગાળની ખાડીની અંદર. તો બંગાળની ખાડીની અંદર પણ પવનોની ગતિ ધીમે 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 પવનો વાઈ રહ્યા છે. જે પવનો મિત્રો દક્ષિણથી પશ્ચિમ, દક્ષિણથી પૂર્વ અને પૂર્વથી ઉત્તર તરફ ગતિ કરી રહ્યા છે. આવી રીતે મિત્રો છે ને પૂરેપૂરો એક આખો નકશો ચેક કરી લેવાનો. આપણે મિત્રો આજ ગુજરાત ઉપર દેખીએ કે ગુજરાતની અંદર વરસાદ મિત્રો આજ થવાનો છે કે નહીં. તો મિત્રો ગુજરાતનો આપણે નકશો છે ને થોડોક ઝૂમ કરી દેવાનો, બરાબર? એટલે આપણે સ્પષ્ટપણે મિત્રો દેખી શકાય. તો મિત્રો નીચે સન્ડે ત્રેવીસ, મંડે ચોવીસ એ ટાઈમની તારીખ વાઇઝ આપેલું છે. તો એ ક્લિક કરીને જોવો તો જોઈએ કે આમાં પહેલાં આપણે જોઈ લેવાનો વાદળો, બરાબર? તો વાદળમાં જે કોલ્ડ લખેલ છે એ કોલ્ડ ઉપર ક્લિક કરી દેવાનું અને તમે ચેક કરશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ અત્યારે વાદળછાયું વાતાવરણ કેટલી જગ્યાએ વાદળ છાયેલા છે, બરાબર? મિત્રો વિડીયોને પૂરો દેખશો, કેમ કે વિડીયો મિત્રો થોડો લાંબો થશે એટલે તમને સરળતાથી માહિતી મળી રહે, બરાબર? તો દેખો મિત્રો, હાલમાં મિત્રો અરબ સાગર છે ને મિત્રો એ એક્ટિવ છે અને તેનાથી મિત્રો મુંબઈની અંદર અને બેંગ્લોર અને ઘણો કહેવાનો મતલબ શું કે અરબ સાગરનો દરિયાકાંઠો છે ત્યાં બધી બધી જગ્યાએ મિત્રો વાદળો છે ને ભારી માત્રામાં છવાયેલા છે અને સાથે સાથે મિત્રો ત્યાં થંડરસ્ટોર્મ જેવો માહોલ પણ છે વરસાદનો. અને ગુજરાતની અંદર તમામ જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે, તમે દેખી શકો નકશાની અંદર પણ દેખાઈ રહ્યું છે. કોઈ જગ્યાએ મિત્રો છે ને બાકી રહી જ નથી, તમામ જગ્યાએ મિત્રો છે ને હાલમાં મિત્રો વાદળછાયું વાતાવરણ છે, બરાબર?
અને મિત્રો વાદળો આપણે ચેક કરી લીધો. હવે એની સાથે સાથે વાદળો થોડો ઝૂમ કરીને ચેક કરી લો કે ભાઈ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ, ઘણી જગ્યાએ મિત્રો છે ને, આમ તો હાલમાં મિત્રો હું ચેક કરું તો તમામ જગ્યાએ મિત્રો વાદળો છાયું વાતાવરણ છે જ પૂરા ગુજરાતની અંદર. અને ગુજરાતની અંદર મિત્રો જે જગ્યાએ વાદળોની અંદર અલગ અલગ રંગ તમને જોવા મળી રહ્યો, જોબલું જોબલી, ત્યાં મિત્રો છે ને ભારે વરસાદ થઈ રહ્યો છે, એટલે કે વરસાદ મિત્રો ચાલુ છે, બરાબર. હાલ અમદાવાદની આજુબાજુ વરસાદ ચાલુ છે, જુનાગઢ બાજુ ચાલુ છે, સૌરાષ્ટ્રના તમામ ઇલાકાઓની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ છે, બનાસકાંઠા જિલ્લાની અંદર પણ છે. કચ્છના જે ઇલાકો છે ત્યાં મિત્રો છે ને અડધા કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ છે, બરાબર. હવે મિત્રો આપણે ચેક કરીશું રેઇન એન્ડ થંડરમાં ક્લિક કરીશું એટલે આપણને ખ્યાલ પડે કે લાઈવ વરસાદ કઈ જગ્યાએ ચાલુ છે. તો હાલમાં આ તમને નકશામાં મિત્રો દેખાઈ રહ્યો છે ને, જે જગ્યાએ મિત્રો વીજળીનો તે વીજળી ટાઈપના જે આઇકોન દેખાય છે ને ત્યાં મિત્રો તમામ જગ્યાએ હાલ વરસાદ મિત્રો ચાલુ છે, બરાબર. તમામ જગ્યાએ. ધારો મેં હમણાં તમે અમદાવાદવાળી વાત કરી હતી ને, તો અમદાવાદ મહેસાણાની વચ્ચે મિત્રો વરસાદ ચાલુ છે, કેમ કે ત્યાં છે ને તેનો રંગ પણ બતાવે છે, શહેર શહેર મિત્રો પીળાશ લીલાશ પ્રકારનો છે, બરાબર. હવે મિત્રો આ વરસાદ તો હાલમાં લાઈવ બતાવે છે, પણ આ વરસાદ રાત્રે કે કે વિસ્તારમાં થવાનો હોય તો નીચે આપેલું છે સન્ડે ત્રેવીસ અને સાત પીએમ, તેના પર ક્લિક કરશો એટલે તમને બધી માહિતી મળશે કે આ વરસાદ કયા દિવસે કેટલી કેવી રીતે થવાનો છે, શું થાય તેની બધી માહિતી આવશે. ચોવીસ તારીખના દિવસે પણ મિત્રો વરસાદી માહોલ રહેવાનો છે ગુજરાતની અંદર. પચીસ તારીખના દિવસે પણ મિત્રો વરસાદી માહોલ રહેવાનો છે. સુરત, વલસાડ અને વડોદરા આ જગ્યાએ તો મિત્રો ભારે બતાડે, સુરતમાં ખૂબ ભારે વરસાદ બતાવી રહ્યો. ભાવનગરમાં મિત્રો ભારે વરસાદ બતાવી રહ્યો છે. છવ્વીસ તારીખે પણ વરસાદી માહોલ રહેવાનો છે. અને છવ્વીસ તારીખે જુનાગઢ અને એક મિનિટ એક મિનિટ થોડુંક હું પાછો કરીને જોઈ લઉં કે કેમ કે છવ્વીસ તારીખ છવ્વીસ તારીખના દિવસે મિત્રો છે ને જામનગર, જુનાગઢ, ભાવનગર ને ઉના અને વડોદરા, સુરત ને વલસાડ, અમદાવાદ, મહેસાણા, પાલનપુર સુધી વરસાદ બતાવે છે. એમાં ખાસ કરીને ભારે વરસાદ છે મિત્રો સૌરાષ્ટ્રના તમામ જગ્યાએ વિસ્તારોમાં બતાવી રહ્યો, બરાબર. હાલમાં આજે દેખી રહ્યો આમાં તમામ જગ્યાએ બતાવી રહ્યો છે. અને ચોમાસું મિત્રો ધીરે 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 આગળ વધી રહ્યો છે. છવ્વીસ તારીખના દિવસે ચોમાસું પાલનપુર સુધી પહોંચી જવાનું છે. ધીરે ધીરે ચોમાસું આગળ વધી રહ્યું. આવી રીતે ઝૂમ અને ઝૂમ આઉટ કરીને તમે દેખી શકો, તમને ખ્યાલ આવે કે તમારા વિસ્તારમાં વરસાદ થવાનો છે કે નહીં. હવે મિત્રો આપણે પાછું લઈ લઈએ અને આપણે લાઈવ ચેક કરીએ, લાઈવ વાદળો છે કે એ કેવી રીતે બની રહ્યા છે, બરાબર. તો લાઈવ વાદળો માટે મિત્રો છે ને ક્લિક કરવું હોય તો તેના માટે સેટેલાઇટ આવે એના માટે ક્લિક કરી દેવાનું આવી રીતે. અને તેવી રીતે મિત્રો તમે ક્લિક કરશો ને એટલે આવી રીતે તમને બતાવશે કે વાદળો ભારી બની રહ્યા છે કે નહીં.
બરાબર. પછી આવી રીતે ક્લિક કરી દેવાનું એટલે તમને છે ને બતાવતો રહેશે. વાળો વાદળો મિત્રો છે ને હાલમાં આપણે સૌરાષ્ટ્રના તમામ ઇલાકા, ધારો કે જામનગર છે, વેરાવળ છે, સુરત, નાસિક, મુંબઈ અને આ બાજુ વડોદરા, વાપી તમામ જગ્યાએ મિત્રો. અને ઉદયપુરની અંદર ભારે વાદળો છાયેલા છે અને કોડ એટલે કે આપણે રાજસ્થાન વિસ્તારની અંદર અને આપણે બનાસકાંઠા જિલ્લાની અંદર પણ વાદળો છાયું વાતાવરણ છે. અને ભારી વાદળો તો મિત્રો હાલ પાલનપુર બાજુ, મહેસાણા એ બાજુથી ભારે વાદળો બની રહ્યા છે. કાળા અને ઘાટા દેખાઈ રહ્યા છે, વ્હાઈટ અને કાળા બ્લેક ઘાટો, એ મિત્રો છે ભારે વાદળ બની રહ્યા છે. જ્યારે વરસાદી માહોલ ભયંકર રીતે મિત્રો ચાલુ થશે ને ત્યારે તમને ખ્યાલ આવી જશે કે આમાં કેવી રીતે બધું છે. આવી રીતે મિત્રો તમે ઘરે બેઠા પણ ચેક કરી શકો. તમારે આગાહી ન જોવાની ઈચ્છા હોય તો મોબાઈલથી પાંચ મિનિટની અંદર સમય તમને મળે તો તમે પચાસ સાઠ ટકા માહિતી તમને મળી જાય કે વરસાદ થવાનો છે કે હાલમાં જ મિત્રો દેખો જો કે જુનાગઢનો વિસ્તાર રહે ને ત્યાં ભલો ગોંડલ, રાજકોટ, જસદણ, ચોટીલા, અમરેલી, ઉના, પછી વેરાવળ બતાવી રહ્યો છે, પોરબંદર બતાવી રહ્યો છે, સાલિયા અને દ્વારકા, તમામ જગ્યાએ મિત્રો. અને રાપર બાજુ, ગાંધીધામ બાજુ, આ બાજુ બધે વરસાદી માહોલ મિત્રો વાદળા ઘાટા છે. અને રાધનપુર બાજુ, પાલનપુર, હાલમાં મિત્રો આપણે થરાદ સાંચોરની વાત કરીશું, ભીનમાળ, તો ભીનમાળ, સિરોહી અને હેણવ અને ઝાલોર અને ધોરીમના અને સાંચોર, આ જગ્યાએ મિત્રો વાદળછાયું વાતાવરણ છે. પણ વાદળો ધીરે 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 મિત્રો ભારી બની રહ્યા છે, એટલે કે મોડી રાત સુધીમાં મિત્રો વરસાદ થાય એવી સંભાવના રહેલી છે, બરાબર. હવે મિત્રો આપણે એક બીજું એક ચેક કરવાનું રહી ગયું છે, આપણે ચેક કરી નાખો. એક મિત્રો પેલું સાદું બનાવી નાખે પાછું મિત્રો રેઇન થંડર પર જશે અને આપણે રેઇન થંડર પર જઈ અને એક તમને સાદો ખ્યાલ એક બીજો પણ આવે છે એ આપી દઈશું, બરાબર. હાલમાં મિત્રો હાલમાં મિત્રો આ લાલ ચાઠા જગ્યાએ વધુ બતાવી રહ્યા પીળો, એ જગ્યાએ લાલ ચાઠા મિત્રો છે ને ત્યાં મિત્રો ભારે વરસાદ ચાલુ છે, બરાબર. અને જેટલી જગ્યાએ મિત્રો છે ને આ બ્લુ રંગ બતાવી રહ્યો છે ત્યાં જગ્યાએ મિત્રો ભેજવાળો વાદળો છે, બરાબર. અને આ જગ્યાએ મિત્રો હાલ વરસાદ ચાલુ છે, બરાબર. એ આપણે લાલ દેખી લો સારી રીતે, થોડું ઝૂમ કરો તો મિત્રો ખેડ બ્રહ્મા, હિંમતનગર અને ડુંગરપુરા, તો અહીંયા તમામ જગ્યાએ વિસ્તારોમાં મિત્રો હાલ વરસાદ ચાલુ છે.
જુનાગઢ, અમરેલી ને ઉના, ત્યાં મિત્રો પણ હાલ વરસાદ ચાલુ છે. વરસાદ છે રાજકોટ, ગોંડલ સુધી બતાવી રહ્યો છે અને આ બાજુ બતાવી રહ્યો છે વેરાવળ. અને આ જગ્યાએ આપણે જોઈશું તો બતાવી રહ્યો છે બનાસકાંઠા, ઉત્તર ગુજરાત બાજુ મિત્રો જોઈશું ને તો આપણે મહેસાણા, રાધનપુર, પાલનપુર ને ખેડ બ્રહ્મા ને હિંમતનગર ને ડુંગરપુરા ત્યાં મિત્રો, અને થરાદ, સાંચોર ને ધોરીમના ને ભીનમાળ, આ જગ્યાએ મિત્રો છે ને ભેજવાળા વાદળો છે, એટલે બાકી વરસાદ હાલ ચાલુ નથી. મૂળ ધીરે ધીરે વરસાદ આવી જશે રાત્રે, શું રાત્રે મોડી રાત્રે, બરાબર. હવે મિત્રો એક આપણે ચેક કરી લઈશું ભેજનું પ્રમાણ. ભેજનું પ્રમાણ દેખો મિત્રો, ખૂબ મહત્ત્વનું વસ્તુ હોય ને તો ભેજનું પ્રમાણ ભેજનું પ્રમાણ તમે તો ચેક કરી લો ને તો તમને મિત્રો ખ્યાલ આવે કે ભેજ વાતાવરણમાં કેટલો છે. અને ભેજના મિત્રો બે પ્રકાર છે, એક ઉપરના લેવલનો, એક નીચેના લેવલનો. તો બેને પ્રકારના તો ભેજ તમે જો ચેક કરતા થઈ તો તમે વરસાદની આગાહી ઘરે આપી શકો. તો તેના માટે આપણે ભેજ ચેક કરી લઈશું. હાલમાં હું ભેજ ચેક દેખી રહ્યો છું કે ભેજનું ઓપ્શન કેવી રીતે આવેલું છે. ધીરે ધીરે જોતો હું, કેમ કે હમણાં આ એપ દ્વારા મિત્રો ઘણો બધો અપડેટ કરવામાં આવ્યો છે. તો આપણે હ્યુમિડિટી પર ક્લિક કરી દીધું છે અને મિત્રો વાત કરીશું તો મિત્રો તમારે લાલ રંગ વધુ બતાવી રહ્યા છે ને મિત્રો, અહીંયા ભેજ બિલકુલ છે જ નહીં, એટલે ભેજનું પ્રમાણ અઠ્યાવીસ ટકા જ બરાબર. હવે ભેજનું પ્રમાણ અઠ્યાવીસ, છવ્વીસ, ત્રેવીસ ટકા અને આપણે એ રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં ત્રેપન ટકા, પચાસ ટકા જેવું રહેલું હોય. રાજસ્થાન બોર્ડર વિસ્તારો આવેલા સાઠ ટકા કોડ છે, સિત્તેર, પંચોતેર, છોતેર અમદાવાદ, બરાબર. ધીરે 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 આપણે આ તમામ જગ્યાએ વાદળી બ્લુ દેખાય. હાલમાં મિત્રો મેં હમણાં તમને વાત કરી હતી ને રાજકોટ બાજુ ત્યાંની, ત્યાં ભારે વરસાદ ચાલુ છે, ત્યાં મિત્રો એક્યાસી હ્યુમિડિટી છે, બરાબર છે. એટલે ખૂબ સારું પ્રમાણ છે ભેજનું પ્રમાણ મિત્રો, ખૂબ સારું છે. અને આવું મિત્રો ભેજનું પ્રમાણ, અને ભેજનું પ્રમાણ છે મિત્રો એ ચોક્કસપણે એક જગ્યાએ સરખું રહેતું નથી, બદલતું હશે, એટલે કે એમાં ચેન્જીસ આવતું જ રહે છે, બરાબર. અમારા બનાસકાંઠા જિલ્લાના મિત્રો થોડું ઝૂમ કરીને ચેક કરી નાખો અમારા બનાસકાંઠામાં કેવી રીતે છે. તો બનાસકાંઠામાં મિત્રો અમારે જે હાલમાં જે કરીએ ત્યાંથી સાઠ ટકા જેવું છે, સાઠ પોસઠ, સાઠ પોસઠ, એટલે ગણો ને દસેક પર્સન્ટેજમાં ફેરફાર થવાની સંભાવના રહેલી જ હોય. પાલનપુર બાજુ પંચોતેર છોતેર બાજુ છે, મહેસાણામાં બોતેર જેવું છે, અમદાવાદમાં અડસઠ જેવું બતાવી રહ્યું છે, અડસઠ સિત્તેર, વડોદરામાં છાસઠ. આમાં એવું છે મિત્રો, લાઈવ ભેજ બતાવો એમાં ચેન્જીસ આવી કે એવું ના હોય કે ભેજમાં ભેજ તો મિત્રો બદલ બદલ કે ભેજ છે ને સ્તરોમાં રહેલો છે, એટલે ચેન્જીસ થાય એમાં એમાં કોઈ હોય નહીં, એકદમ દસ પર્સન્ટેજ વધી જાય ઘટી પણ જાય.
બરાબર. તો આપણે થોડુંક દેખીએ રાત્રેમાં ભેજમાં કેટલું પ્રમાણ વધે છે અમારા વિસ્તારોની અંદર. અમારા વિસ્તારમાં તો મિત્રો છે ને રાત્રે ભેજનું પ્રમાણ છે ને ઘટી રહ્યું છે, અમુક જગ્યાએ વધી રહ્યું છે, બરાબર. આવી રીતે મિત્રો ભેજ પણ ચેક કરી લેવાનો. અને બીજું મિત્રો છે ને આપણે ભેજ ચેક કરી લઈ દીધા ત્યારે પછી થંડરસ્ટોર્મ પણ દેખી લેવાનો, લાઈવ થંડરસ્ટોર્મ હાલ કઈ કઈ જગ્યાએ ચાલુ, બરાબર. હાલમાં મિત્રો થંડરસ્ટોર્મ ચાલુ કરી, થંડરસ્ટોર્મ આપણે ચેક કરી લઈએ. તો મિત્રો થંડરસ્ટોર્મ છે મહેસાણા બતાવી રહ્યા છે, પાલનપુરના વિસ્તારોમાં, અમદાવાદના વિસ્તારોમાં, આ જગ્યાએ થાન, થાન છે ને, રાજકોટ, ચોટીલા, મોરબી અને કુડા ત્યાં પણ બતાવી રહ્યા છે. રાધનપુરના વિસ્તારોમાં થંડરસ્ટોર્મ બતાવી રહ્યા છે અને હાલમાં લાઈવ થંડરસ્ટોર્મ મિત્રો બતાવી રહ્યો છે દિયોદર ને ડીસાની વચ્ચેનો ગામડામાં મિત્રો, બરાબર. ત્યાં મિત્રો લાઈવ થંડરસ્ટોર્મ બતાવી રહ્યા છે. હેવી થંડરસ્ટોર્મ હોય ને તો જ મિત્રો, અને અસ્થિરતા તમામ પૂરા ગુજરાતના તમામ ઇલાકાઓમાં મિત્રો મિત્રો રહેલી છે. મિત્રો નવા હોય ને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરાબર. આપણે સાદી તરીકેથી જ મિત્રો વિડીયો બનાવીએ, આપણે કોઈ બીજાના ઘોડા અલગ અલગ રીતે વિડીયો બનાવવાની એવું બધું છે ને, સાદી તરીકે તમને સમજાવું. ત્રણ ટપકા પર ક્લિક કરીને મિત્રો તમારે જે પણ દેખો ને ઘણા બધા ઓપ્શનો મિત્રો આપેલા છે, બરાબર. બેતાળીસ પ્રકારના ઓપ્શન આવેલા છે, બેતાળીસથી પણ વધારે ઓછા ડ્યુ પોઈન્ટ છે, બરાબર છે. હાઈ કો હાઈ વાદળો જોવું જોઈએ, બરાબર, હાઈ ક્વોલિટી કહેવાય ને એ. તો મિત્રો દેખો ભારી ભારી વાદળો છે મિત્રો, આપણે કીધી કે છાવેલા છે. તો દેખો ભાઈ બના આપણે ઉત્તર ગુજરાત ને કચ્છનો વિસ્તાર મિત્રો બતાવવામાં આવ્યો છે, ત્યાં મિત્રો નોર્મલ વાદળો છે, પણ ભારી વાદળો દેખો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો ધારો કે જામનગર છે, વેરાવળ, સુરત, આ બધું નાસિક, વડોદરા, વાપી, બરાબર, અને મુંબઈ સુધી, અને આ ખાસી બધી ગણો ઇન્દોર અને ઠેઠ ભોપાલ ને અકોલા અને કોટા, ઉદયપુરની અંદર પણ ભારે વાદળ અમુક જગ્યાએ બતાવી રહ્યું છે. અને બનાસકાંઠા જિલ્લો અને ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લો, મહેસાણા છે, આ તમામ જિલ્લાની અંદર મિત્રો છે ને અમદાવાદની અંદર અડધેથી માપે અને ડુંગરપુરા, ઉદયપુર આ જગ્યાએ મિત્રો છે ને નોર્મલ વાદળા બતાવી રહ્યો છે, બરાબર. આ જગ્યાએ ભારી વાદળ છે, જેનું હાઈ ક્વોલિટી કહી શકાય ને મિત્રો બ્યાસી પર્સન્ટ ભેજ હાઈવે છે, બરાબર. એટલે મિત્રો છે ને ચોમાસું ધીરે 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 આગળ વધી રહ્યું છે કે નહીં, મિત્રો છે ને વસમાં મિત્રો છે ને આપણે રાજસ્થાન, અરે સોરી રાજસ્થાનની ગુજરાત બોર્ડર અને મેં આપણે મહારાષ્ટ્ર બોર્ડર ઉપર મિત્રો છે ને ચોમાસે છે ને આવી ચોમાસે બ્રેક લીધી હતી, બરાબર. અને હાલમાં મિત્રો તમે દેખી શકો છો બધી જગ્યાએથી કે ચોમાસું છે ને મિત્રો એ ધીરે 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 ગતિ કરી રહ્યું છે ઉત્તર તરફ, બરાબર, ઉત્તર પૂર્વ તરફ, અને ત્યાંથી મિત્રો છે સીધું ઉત્તર તરફ ગતિ કરશે. એટલે પશ્ચિમથી ગણો, પશ્ચિમ પૂર્વ અને પછી ઉત્તર તરફ ગતિ કરી રહ્યું છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવી રીતે મિત્રો ચેક કરી શકાય વરસાદનું બધું. વેધર રડાર ચેક કરો મિત્રો, બરાબર. વેધર રડાર હાલમાં નહીં બતાવે આપણે મિત્રો, એક વિન્ડ ચેક કરતા. તો મિત્રો આ પવનો આપણે ચેક કરી લઈએ હાલમાં કેવી રીતે પવનો છે, થોડુંક ઝૂમ આઉટ કરી લઈએ. પૂરા વિશ્વની અંદર મિત્રો પૂરા વિશ્વનો નકશો બતાવી રહ્યો છે કે કઈ જગ્યાએ કેવી હલચલ થાય, કેવી રીતે શું થાય તેનું તમામ વિગતો. હાલમાં મિત્રો અમુક અમુક જગ્યાએ વાવાઝોડા દરિયામાં મિત્રો ચાલી રહ્યા છે. ચક્રવાતોનું કામ છે ને મિત્રો ચાલુ જ હોય, ચક્રવાત કોઈ દિવસ બંધ હોતું નથી. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લીધો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું, આપણે ફરી મળીશું નવા વિડીયોની અંદર નવા નવી માહિતી લઈને.